દોસ્તો, વડોદરાનું નામ પડે અને સેવ ઉસળ યાદ ના આવે એવું બને જ નહીં. તો આ વર્લ્ડ ફેમસ તીખું તમતમાટ સેવ ઉસળની રેસીપી 2થી 3 ખાસ સિક્રેટ ટિપ્સ સાથે લઈને હાજર છીએ. દિલથી સ્વાગત કરીએ છીએ આપનું your tasty cooking ચેનલમાં. એકવાર આ 2થી 3 ટિપ્સને મગજમાં ધ્યાને લેશો ને તો 100% વડોદરાના સેવ ઉસળ જેવો જ ટેસ્ટ આવશે, 100%. આજે અમે ઘરમાં જો 30 માણસોની જેટલી પાર્ટી હોય ને તો એ માપ સાથેની રેસીપી લઈને હાજર છીએ. એકવાર આ રીતે બનાવજો, બધાને મોજ પડશે. પ્રયત્ન ગમે ને તો લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો. તો ચાલો શરૂ કરીએ આ મસ્ત મજાની રેસીપીને. અહીંયા જુઓ દોસ્તો, 500 ગ્રામ જેટલું સિંગ તેલ લીધું છે. દોસ્તો, સિંગ તેલ યુઝ કરજો, એક મસ્ત ફ્લેવર આવશે. તેલ ગરમ થઈ જાય ને એટલે વઘારની શરૂઆત આપણે જીરાથી કરીશું. દોસ્તો, અહીંયા 2 ચમચી જેટલું જીરું લીધું છે અને જીરું થોડુંક તડકે ને એટલે હવે વારો આવે છે મસ્ત એવા ફ્લેવર બેસાડવા માટે ખડા મસાલા. દોસ્તો, ખડા મસાલાની અંદર આખા લાલ મરચાં, તજ, લવિંગ, બાદિયા અને તમાલપત્ર આ વઘારમાં એડ કરીશું ને એટલે મસ્ત એવી ફ્લેવર છોડશે. પરફેક્ટ વઘાર થાય ને એટલે આજુબાજુમાં ખબર પડી જાય કે કંઈક મસ્ત બની રહ્યું છે. અને દોસ્તો, હવે વારો આવે છે હિંગ એડ કરવાની. હિંગ એડ કરશો એટલે હેલ્થ માટે બેસ્ટ અને ટેસ્ટમાં પણ જોરદાર. સાથે સાથે મીઠો લીમડો તો જરૂરી જ છે, તો જ આપણો વઘાર પરફેક્ટ થયો કહેવાય. હવે વારો આવે છે 100 ગ્રામ જેટલું સૂકા લસણની પેસ્ટ. જી હા દોસ્તો, આ પેસ્ટ આપણે આ સમયે એડ કરીશું, જેથી કરીને બધા ખડા મસાલા અને લસણની પેસ્ટ મસ્ત રીતે સ્વાદ આપે. તો દોસ્તો, લસણને ખૂબ સારી રીતે આપણે સાંતળીશું. દોસ્તો, 30 માણસની પાર્ટી માટે આપણે સેવ ઉસળ બનાવી રહ્યા છીએ એટલે તમે દરેક મેજરમેન્ટને ધ્યાને લેજો. જુઓ, અહીંયા લસણ શેકાઈ ગયું છે અને હવે વારો આવે છે આદુ મરચાંની પેસ્ટ એડ કરવાનો. જુઓ, અહીંયા 100 ગ્રામ જેટલી આદુ મરચાંની પેસ્ટ લીધી છે. આપની તીખાસ અનુસાર આ પ્લસ માઇનસ કરી શકો છો. ફ્રેન્ડ્સ, દરેક ઇન્ગ્રેડિયન્ટ્સનો એક સમય હોય છે, એ પરફેક્ટ સમય આપણે એડ કરીએ ને તો જ એનો ટેસ્ટ મસ્ત આવે. અને હવે વારો આવશે સૂકી ડુંગળી એડ કરવાનો. અહીંયા જુઓ, 500 ગ્રામ જેટલી સૂકી ડુંગળીની પેસ્ટ બનાવી લીધી છે અને એ પેસ્ટ આ સમયે એડ કરવાની. ધ્યાન રહે કે આ પરફેક્ટલી આપણે આને શેકવાની છે. શેકીશું એટલે ધીરે ધીરે તેલ ઉપર આવશે અને દરેકનો એક સમય હોય છે, એ સમય જ આપણે એડ કરીશું. દોસ્તો, અમારો આ પ્રયત્ન ગમે ને તો લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો. તો આપણી ડુંગળી શેકાવા લાગી છે અને ધીરે ધીરે તેલ ઉપર આવી રહ્યું છે. આ સમયે આપણે મીઠું એડ કરીશું. દોસ્તો, મીઠું અહીંયા પણ એડ કરીશું અને પાછળથી એડજસ્ટ કરવા માટે પણ એડ કરીશું. લો, ધીરે ધીરે તેલ ઉપર આવી રહ્યું છે અને હવે વારો આવ્યો છે હળદર એડ કરવાનો. જુઓ દોસ્તો, અહીંયા 2 ચમચી જેટલી આપણે હળદર એડ કરી છે અને બસ એને ખૂબ સારી રીતે પાછા ફેરવી લઈશું, જેથી કરીને હળદર પરફેક્ટલી મિક્સ થઈ જાય. ફ્રેન્ડ્સ, આપણી રેસીપી પરફેક્ટલી જઈ રહી છે એનું એક સિમ્પલ ઉદાહરણ જુઓ. હળદર એડ કરવાથી તમે જોશો ને તો મસ્ત એવો ગોલ્ડન કલર દેખાય છે, એટલે કે રેસીપી પરફેક્ટ વે ઉપર જઈ રહી છે. ફ્રેન્ડ્સ, આપણું સેવ ઉસળ મસ્ત બને ને એટલા માટેની મસ્ત મહત્ત્વની ટિપ્સ આવી રહી છે, તો જરા એને નોંધ કરી લેજો. અહીંયા જુઓ, આ મસાલો એડ કર્યો છે ને એ ટિપ્સ નંબર 1, એટલે કે તજ, લવિંગ અને બાદિયા. આનું માપ ડિસ્ક્રિપ્શનમાં છે, પરફેક્ટલી એ માપે બનાવજો, બહારથી કોઈ મસાલો લાવવો પડશે નહીં. અને હવે વારો આવ્યો છે ટામેટાં એડ કરવાનો. દોસ્તો, અહીંયા 500 ગ્રામ જેટલા પાક્કા ટામેટાની ગ્રેવી બનાવી અને આ સમયે એડ કરવાની અને મસ્ત રીતે એને શેકી લેવાની. બસ, પાણી પોચું ના રહે અને તેલ છૂટું પડી ના આવે ને એ જ એનો સમય છે. જુઓ, તેલ આવી ગયું છે. આ વખતે ટિપ્સ નંબર 2. દોસ્તો, અહીંયા સોયાબીન વડી પાવડર આપણે એડ કરવાના છીએ. સેવ ઉસળમાં થિકનેસ આવે એટલા માટે આ પાવડર ખાસ એડ કરજો. અને આ જ ખાસ બાબત, અહીંયા બેસન યુઝ કરવાનું નથી. પરફેક્ટ રિઝલ્ટ લાવવું હોય તો આ ટિપ્સને ફોલો કરજો. બસ, આ બધું જેવું મિક્સ કરશો ને એવું તેલ ગાયબ થશે. દોસ્તો, આનાથી થિકનેસ આવશે અને એક સ્ટ્રીટ સ્ટાઇલ ફ્લેવર પણ આવશે. સ્ટ્રીટ સ્ટાઇલ ફૂડ બનાવતા હોઈએ ત્યારે એની અંદર કંઈ બહુ છેડછાડ કરાય નહીં, જે આવે છે ઓથેન્ટિક એ જ રીતે આપણે એડ કરવું પડે. અને હવે વારો આવ્યો છે 500 ગ્રામ જેટલા સૂકા વટાણાને બાફી લીધા છે અને આ સમયે એને એડ કરીશું. દોસ્તો, અહીંયા બહુ મેશ પણ ના થઈ જવા જોઈએ અને બહુ કાચા પણ ના રહી જવા જોઈએ, એવા વટાણા આપણે બાફી લેવાના છે. આપ ઈચ્છો તો વટાણાની ક્વોન્ટિટી વધારી અને સર્વિંગ વખતે પીરસવા માટે અલગ પણ રાખી શકો છો દોસ્તો. અને હવે વારો આવ્યો છે ગરમ પાણી એડ કરવાનો. અહીંયા આપણે 3 લીટર જેટલું પાણી એડ કર્યું છે. બસ, આપણે જેટલી થિકનેસની જરૂર હોય એ અનુસાર પાણી એડ કરજો, પણ 3 લીટર આ માપમાં તો જરૂરી છે. બસ, હવે આ બધું ખૂબ સારી રીતે મિક્સ કરવાનું અને એને કમસે કમ 10 મિનિટ સુધી ઉકળવા દેવાનું. દોસ્તો, ઉકળશે એટલે એનો પરફેક્ટલી ટેસ્ટ આવશે, ધીરે ધીરે તરી પણ ઉપર આવશે. અને હવે વારો આવ્યો છે લીંબુ એડ કરવાનો. અહીંયા 2 મીડિયમ સાઇઝના લીંબુ એડ કર્યા છે. આ પાછળથી આપ જેટલી ઈચ્છો ને એટલું લીંબુ એડ કરજો. તો લો, આપણું સેવ ઉસળ બનીને તૈયાર છે. ચાલો એને ગરમા ગરમ પરોસીએ. તો દોસ્તો, ખાવાની મોજ પડશે એટલું મસ્ત આ સેવ ઉસળ બન્યું છે. તો દોસ્તો, લો, આપણું સેવ ઉસળ બનીને તૈયાર છે. છે ને કોઈ જ મગજમારી નહીં અને સિમ્પલ રીતે મસ્ત 2થી 3 બાબતોનું ધ્યાન રાખશો એટલે 100% આવું બનશે. અને સેવ ઉસળ હોય ત્યાં લીલી ડુંગળી અને સેવનો સંગમ જરૂરી જ છે. તો ચાલો મસ્ત રીતે બધાને મોજ પડાવી દઈએ. અને દોસ્તો, આની સાથે ખાવા માટેની સ્પેશિયલ તરી કે ચટણી બૂમ બોલાવી દે ને એવી હોવી જોઈએ. અને એ બનાવવા માટે લાલ તીખું મરચું, લસણ, જીરા પાવડર આ બધું ગરમ કરીને તૈયાર કરો, ચટણી તૈયાર છે.
ફ્રેન્ડ્સ, આ ચટણી વિશે વધુ જાણવું હોય કે નવી રેસીપીઓ વિશે જાણવું હોય, એકવાર આ સબસ્ક્રાઈબ કરી લો, આપને બધી માહિતી મળી જશે. દોસ્તો, આજના દિવસે આ સેવ ઉસળ બનીને તૈયાર છે. ઘરના સભ્યોને મોજ કરાવજો અને કેવું બન્યું જરા કમેન્ટ કરજો. અમારો પ્રયત્ન ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ બટન જરા દબાવી લેજો. આજના દિવસ માટે આટલું. અમને રજા આપો આવી જ નવીન રેસીપી માટે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. સબસ્ક્રાઈબ કરજો.